ખબર ગુજરાતમાં જામનગરથી સમાચાર મળ્યા છે કે હાપા માર્કેટિંગ યાર્ડમાં લાભ પાંચમ બાદ છઠથી યાર્ડ શરૂ થયું છે, પરંતુ વરસાદી વાતાવરણ વચ્ચે મગફળીની હરરાજી શરૂ ન થતા ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. યાર્ડની બહાર ખેડૂતોએ મગફળીથી ભરેલા વાહનોની લાંબી કતારો લગાવી દીધી છે, તો કેટલાક ખેડૂતોએ મુહૂર્ત સાચવવા માટે બે ત્રણ દિવસથી વાહન લઈને વહેલા પહોંચી ગયા હતા. માર્કેટિંગ યાર્ડ દ્વારા ટોકન સિસ્ટમથી મગફળીની આવક શરૂ કરવાનું આયોજન હાથ ધરાયું છે, ત્યારે હાલ ખેડૂતો એકથી દોઢ કિલોમીટર સુધી લાઇનમાં રાહ જોતા જોવા મળી રહ્યા છે.
માર્કેટિંગ યાર્ડ ખાતે સુ વેપારીઓને શુભ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે વેપાર ધંધામાં ખૂબ પ્રગતિ થાય એવી શુભેચ્છાઓ. અને મારે ખેડૂત ભાઈઓને ખાસ વિનંતી છે કે હવામાન વિભાગની આગાહીને કારણે જ્યારે જણસી લઈને આવવાના હો ત્યારે મગફળી સિવાય અન્ય જણસીઓની અહીં વેપાર શરૂ થઈ ગયો છે, પણ મગફળી માટે મારે ખાસ ખેડૂત ભાઈઓને સૂચના આપવામાં આવે છે કે જ્યારે માર્કેટિંગ યાર્ડના વહીવટી તંત્રની સૂચના મુજબ જ મગફળી લઈ આવવાની છે, અન્યથા આપ ખોટા હેરાન થશો. જેથી યાર્ડની સૂચના ન હોય તો મગફળી લઈને આવવું નહીં. અને આપ સૌને નમ્ર વિનંતી કે આમાં સાથ અને સહકાર આપે, જેથી કોઈ અવ્યવસ્થા ન થાય.
અત્યારે કેટલી લાઈનો છે એના માટે શું?
અત્યારે લગભગ એક કિલોમીટર જેટલી, એક દોઢ કિલોમીટર જેટલી લાઈન છે. ત્યારે આજે જ મગફળીની આવક માટેની સૂચના આપવામાં આવશે અને જે ટોકન આપી અને નિયમ મુજબ.